સુરત કલેક્ટર કચેરી ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે પૌરાણિક અગિયાર જેટલા મંદિરો છે તેને હટાવવા માટેની નોટીસ પાઠવાઈ છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આનો વિરોધ કરાયો છે અને વિકાસના નામ પર મંદિરો નહીં તૂટે તેવી રજૂઆત કલેક્ટરને કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે સુરત કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, તેમાં જેમાં તેમણે જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણો દેવીના દર્શન અર્થે જતા યાત્રાળુઓની બસ પર જે આતંકવાદી હુમલો થયો છે તે હુમલાની ઘટનાને અમે વખોડીએ છીએ અને આરોપીઓને કડક સજા થાય તેવી માંગ કરીએ છીએ. આ સાથે તેમણે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં આવેલા અગિયાર જેટલા પૌરાણિક મંદિરોને નોટીસ આપી છે અને મંદિર હટાવવાની વાત કરી છે, તે મામલે વિરોધ દર્શાવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદના કમલેશ ક્યાડાએ આ મામલે જણાવ્યું હતું કે અગિયાર જેટલા મંદિરોને મહાનગરપાલિકા દ્વારા નોટીસ આપવામાં આવી છે. આ મંદિરો રસ્તામાં આવતા હોવાનું કહી નડતરરૂપ હોવાથી નોટીસ આપવામાં આવી હોવાનું જણાવ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જો એક પણ મંદિરોમાં કોઈ પણ કાર્યવાહી થશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે હાઈકોર્ટના હુકમને તરત જ પરત ખેંચવામાં આવે. વર્ષો જૂના મંદિરોને તોડી પાડવાની નોટીસ મામલે આજે પૂતળા દહન કાર્યક્રમ પણ યોજાયો હતો. દેશભરમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને આ મંદિરોને ન તોડવાની અપીલ કરાઈ છે.
કમલેશભાઈ ક્યાડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ. આજે પહેલો જે વિષય છે એ જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જે હિન્દુ શ્રદ્ધાળુઓની બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. તો આ હુમલો કરનારને સખત સજા મળે અને આ હુમલો કરાવવામાં જે ભારતના જે મુસ્લિમો છે જમ્મુ કાશ્મીરમાં જે એને સહારો આપી અને પાળે પહોંચે છે એને પણ સખત સજા મળે. એ માટે આખા ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનું આજે આખા ભારતની અંદર આવેદનપત્રનો એક કાર્યક્રમ છે અને ચાર વાગે આખા ભારતની અંદર પૂતળા દહનનો કાર્યક્રમ છે. બીજો વિષય છે એ સુરત મહાનગરપાલિકાની અંદર આવતી જે મંદિરો છે, અગિયાર જેટલા પૌરાણિક મંદિરો છે, ચારસો વર્ષ, ત્રણસો વર્ષ, બસો વર્ષ જૂના આ મંદિરોને એક નોટિસ પાઠવવામાં આવી છે. તો અમારી માગણી છે કે મંદિરોની કાંકરી પણ ખરવી ન જોઈએ, કારણ કે રોડ ઉપર મજારો અને મસ્જિદોની ભરમાર હાર છે. આને જો કંઈ ન થતું હોય તો વિકાસની ખાલી હિન્દુત્વને એટલે કે હિન્દુઓને જરૂર નથી. એટલે આ મંદિરને કંઈ પણ તોડવાની કોશિશ કરશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જલ્લદ કાર્યક્રમો આપશે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એક સ્વતંત્ર સંગઠન છે, ક્યારેય કોઈ રાજકીય પાર્ટીનો પક્ષ નથી લેતો. આ ભારતીય જનતા પાર્ટી દ્વારા હિન્દુત્વના મુદ્દા ઉપર અમે એના સપોર્ટમાં હોઈએ છીએ. પણ હિન્દુ હિતની વાત કરવાવાળી સરકાર પણ જો મંદિર તોડતી હોય, મંદિર તોડવું એ ગજનીનું કામ છે, એ ભારતીય જનતા પાર્ટીના લોકો પણ જાણે છે. તો આવા ગજનીના કામ કરવાનું ભારતીય જનતા પાર્ટી બંધ કરે, નકર બાકી હિન્દુત્વની વાત કરવાવાળી સરકારને સપોર્ટ છે, અમારા ભાજપને સપોર્ટ નથી.
Bureau report, S twenty four news, Surat.